ahmedabad નો પ્રાઇમ વિસ્તાર એટલે સિંગરવા, વસ્ત્રાલની એકદમ નજીક, નિકોલ કઠવાડાની એકદમ નજીક આ જોરદાર એવો કોર્નરનો બંગલો, બસો એંસી વાર પ્લોટ એરિયા, ત્રણસો સાહીઠ વારનું કન્સ્ટ્રક્શન, કોર્નરનો સ્પેસ વાળો આ બંગલો છે. ઘરની આગળ અને આજુબાજુમાં સારી એવી સ્પેસ મળી રહેવાની છે. આ બાજુ તમને તમારો કોમન પ્લોટ મળી રહેવાનો છે. ફોર બીએચકે બંગલો છે. એકદમ પ્રીમિયમ લોકેશનમાં અને જોરદાર એવા રેટમાં આ બંગલો વેચાણ આપવાનો છે. બસો એંસી વાર વાળો પ્લોટ એરિયા વાળો આવો કોર્નરનો બંગલો લેવો હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ ahmedabadમાં. નીચે આપણા નંબર પર આજે જ કોન્ટેક્ટ કરજો. અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. તમારે બી કોઈ property લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ ahmedabad. એની આગળ તમને વરંડો મળી રહેવાનો છે ને ગ્રાઉન્ડ ફ્લોર પર કિંગ સાઇઝનો લિવિંગ રૂમ તમે જોઈ શકો છો. ફિક્સ ફર્નિચર સાથે આ બંગલો વેચાણ આપવાનો છે. બસો એસી વાર પ્લોટ એરિયા, ત્રણસો સાહીઠનું કન્સ્ટ્રક્શન. અહીંયા તમને સારી એવી ડાઇનિંગ સ્પેસ, આ બાજુ તમને તમારી પેસેજ મળી રહેવાની છે અને અહીંયાથી તમને તમારા ફર્સ્ટ ફ્લોરનું એક્સેસ. વાત કરીએ તો બહેનોનું પ્રિય મોડ્યુલર કિચન, કિંગ સાઇઝનું મોડ્યુલર કિચન, સારો એવો સ્ટોર એરિયા અને અહીંયા મળી રહેવાનું છે તમને વોશયાર્ડ અને અહીંયાથી તમને બહાર જવાનું એક્સેસ બી મળી રહેવાનું છે. એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આવેલો બંગલો આવેલો છે. સિંગરવા વસ્ત્રાલની એકદમ નજીક, એકદમ જોરદાર એવો મોટો પ્લોટ એરિયા. જો તમારે બી આ બંગલો જોતો હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો. તમારે બી કોઈ property લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ ahmedabadમાં. અને વાત કરીએ તો અહીંયા તમને ફર્સ્ટ ફ્લોર પર બીજા ત્રણ રૂમ મળી રહેવાના છે. ત્રણ રૂમની વચ્ચે તમને સારી એવી પેસેજ મળી રહેવાની છે. અહીંયા તમને તમારો માસ્ટર બેડરૂમ, કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. અહીંયાથી તમને તમારા બાલ્કનીનું એક્સેસ, અહીંયા તમને તમારું એટેચ વોશરૂમ અને અહીંયા તમારા વેન્ટિલેશન માટે. ગ્રાઉન્ડ ફ્લોર પર તમને એક માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. અને અહીંયા વાત કરીએ તો અહીંયા તમને ફર્સ્ટ ફ્લોર પર સારો એવો ત્રણ રૂમની વચ્ચેનો પેસેજ મળી રહેવાનો છે. આ બાજુ તમને કિંગ સાઇઝનો માસ્ટર બેડરૂમ મળી રહેવાનો છે. અહીંયા તમારું એટેચ વોશરૂમ, આ રહી તમારું બાલ્કનીનું એક્સેસ. બાલ્કનીનો વ્યૂ એકદમ જોરદાર એવો વ્યૂ મળી રહેવાનો છે અને અહીંયા તમને તમારી વિન્ડો મળી રહેવાની છે. વેન્ટિલેશન તો એકદમ ફૂલ મળી રહેવાનું છે અને અંધાર પડતો પડવાનો જ નથી ને ફૂલ પ્રકાશ તમને મળી રહેવાનો છે તમારા ઘરની અંદર. વાત કરીએ તો અહીંયા તમને તમારો પેસેજ, આ બાજુ તમને તમારો સ્ટડી રૂમ મળી રહેવાનો છે કે ચિલ્ડ્રન રૂમ બી તમને અહીંયા મળી રહેવાનો છે. ચિલ્ડ્રન રૂમમાં બી વેન્ટિલેશન માટે વિન્ડો મળી રહેવાની છે. એકદમ interior પરફેક્ટ એવું કરાયેલું છે, તમારા બાળકોને ગમે એવું. અને વાત કરીએ તો અહીંયા તમારો ફર્સ્ટ ફ્લોરનો બીજો માસ્ટર બેડરૂમ, એ પણ તમને સારી એવી સાઈઝમાં મળી રહેવાનું છે. આ બાજુ તમને તમારું એટેચ વોશરૂમ, અહીંયા તમને તમારી વિન્ડો, ટેરેસ ઉપર સોલર લગાવેલી છે. એકદમ સિંગરવાના એકદમ પ્રાઇમ લોકેશનની અંદર આ જોરદાર એવો ફોર બીએચકે બંગલો, બસો એંસી વાર પ્લોટ એરિયા, ત્રણસો સાહીઠ વારનું કન્સ્ટ્રક્શન, એકદમ પ્રાઇમ લોકેશનનો કોર્નરનો બંગલો. જો તમારે બી આ બંગલો જોતો હોય તો નીચે આપણા નંબર પર કોન્ટેક્ટ કરો, અમારી આઈડીને ફોલો કરો. તમારે બી કોઈ property લેવી હોય, વેચવી હોય કે ભાડે આપવી હોય તો આજે જ કોન્ટેક્ટ કરો property ગુરુ ahmedabad.